ગુજરાતમાં ગૌમાતાઓની દયનીય સ્થિતિ અને તેમની સાથે આચરાતી ક્રૂરતાના ગંભીર મુદ્દે જીવદયા અને ગૌરક્ષાના કાર્યકર્તાઓએ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર પાઠવ્યું છે. ખાસ કરીને આમોદ નગરપાલિકા દ્વારા રખડતી ગાયોને પકડવાના અભિયાન દરમિયાન ગંભીર અમાનવીયતા દખવાઈ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કાર્યકર્તાઓના જણાવ્યા મુજબ, તારીખ 30 નવેમ્બરે પકડાયેલી ગાયોને પાણી વિના ઢોર ડબ્બામાં બંધ રાખવામાં આવી હતી. બાદમાં 2 ડિસેમ્બરે પાંજરાપોળ લઈ જતી વખતે ભૂખ અને તરસથી અધમરી બનેલી બે ગાયોને આમોદ નગરપાલિકાના ડ્રાઈવર દ્વારા કચરાના ઢગલામાં ફેંકી દેવામાં આવી હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જીવદયા કાર્યકર્તા ગિરીશભાઈ માછીએ સરકારી પશુ દવાખાનામાં સારવાર કરાવી હતી, તેમ છતાં એક ગાયનું મોત નીપજ્યું હતું. આ મામલે નગરપાલિકા સામે ફરિયાદ નોંધાવવાના પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હોવાનો પણ આવેદનપત્રમાં ઉલ્લેખ છે. કાર્યકર્તાઓએ રાજ્યભરમાં રખડતી ગાયોની ભયાનક સ્થિતિ તરફ પણ સરકારનું ધ્યાન દોર્યું છે. ગૌપાલકો દ્વારા છોડી દેવાયેલી ગાયો પ્લાસ્ટિક ખાઈને અકસ્માતોમાં ઘાયલ થઈને મોતને ભેટી રહી છે. તાજેતરમાં જ જંબુસર કલક રોડ પર ગાય અને વાછરડાના 8થી 10 મૃતદેહના અવશેષો મળ્યા હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આવેદનપત્રમાં આમોદ નગરપાલિકાના જવાબદારો સામે કડક કાયદેસરની કાર્યવાહી, રાજ્યવ્યાપી ગૌરક્ષા માટે યોજનાબદ્ધ પગલાં અને ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ કરવામાં આવી છે.
આ જો આવેદનપત્ર આપ્યા બાદ કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવે તો આગળના શું?
તો આનામાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે.
મારું નામ ગિરીશભાઈ માછી છે અને હું કર્મભૂમિ જીવદયા પ્રમુખ છું.
શું ઘટના બની હતી?
જે નગરપાલિકા દ્વારા જે ગાય માતાઓને એ ઢોર ડબ્બાની અંદર રાખવામાં આવી હતી, તો ઢોર ડબ્બાની અંદર ના પાણીની વ્યવસ્થા, ના ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી, જેથી ગાય માતાની સ્થિતિ બગડતા આ લોકો ગાય માતાને ટેલર દ્વારા એક પશુ બહુચરાજી નવી નગરી વસાહતની બાજુની અંદર જે કચરા પેટી આવેલી છે, કચરો નાખવામાં ઠાલવવામાં આવે છે, એ જગ્યા ઉપર આ જીવતી ગાયોને ત્યાં આગળ ફેંકી દેવામાં આવે છે. જેથી જે સારી ગાયો છે એ લોકો ત્યાંથી જતી રહે છે, પણ જે મરણ અવસ્થામાં જે ગાય માતા હતી એને આ લોકો છોડીને ત્યાંથી જતા રહે છે. ના ડૉક્ટરી સારવાર કરી, ના પાણીની વ્યવસ્થા કરી, ના ઘાસચારાની વ્યવસ્થા કરી અને મરવાની હાલતની અંદર આ લોકો છોડીને જતા રહ્યા. 2 દિવસ પછી આ ગાય માતા મૃત્યુ પામે છે.
આ બાબતે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી મૃત્યુ થયા પછી?
આ બાબતે અમે કલેક્ટરશ્રીને હાથોહાથ આ અરજી આપેલી છે.
કોઈ પગલાં લેવાયા હોય એવું?
હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી.
આવનારા સમયમાં આપની શું માંગ છે?
હા, અમારી માંગ એટલી છે કે ગાય માતાને આ ન્યાય મળે. એ પણ જીવ છે, એમનું પણ પરિવાર છે. જેવી રીતે આપણા ઇન્સાનોનું પરિવાર છે એવી રીતે એમનું પણ પરિવાર છે. જેથી એમને જેવી રીતે ભૂખે તરસે ગાય માતાને રાખવામાં આવી, તેથી ગાય માતાને ન્યાય મળે અને કાયદેસરની કાર્યવાહી, જે પણ અધિકારીઓ છે, જે પણ કર્મચારી છે, એમને કાયદેસરની એમની પર એક્શન લેવામાં આવે એવી અમે પ્રાંત અધિકારી શ્રીની અને કલેક્ટર શ્રીની અમે આ માંગ કરીએ છીએ.